તો ભાવનગરમાં સતત બીજા દિવસે વરસાદ જે રીતે વરસી રહ્યો છે ત્યારે શાળાઓ બંધ કરવામાં આવી છે. ભાવનગરમાં ભારે વરસાદની આગાહીથી શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. આવતીકાલે ભાવનગરની શાળાઓમાં રજા આપી દેવામાં આવી છે. ગઈકાલે આપણે જોયું હતું, ભારે વરસાદને કારણે જે કેટલાક વિદ્યાર્થીઓ શાળામાં ફસાયા હતા અને તેમનું રેસ્ક્યુ કરવાની ફરજ પડી હતી. ભાવનગરના આ દ્રશ્યો છે. અલગ અલગ તાલુકાઓમાં જે વરસાદ ખાબક્યો છે, જેના કારણે આવતીકાલે સ્કૂલોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. આવતીકાલે ભાવનગરની તમામ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. જિલ્લા અને શહેરની તમામ શાળાઓમાં રજા જાહેર કરી દેવાઈ છે. સતત બે દિવસથી ભાવનગરમાં વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ આવનારા સમયમાં હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદનું રેડ એલર્ટ પણ ભાવનગરમાં આપવામાં.
નમસ્કાર, હું ડૉક્ટર મનીષ બંસલ, કલેક્ટર ભાવનગર. ભાવનગરમાં અતિશય વરસાદના લીધે કાલે એટલે કે અઢાર જૂન બે હજાર પચીસની તમામ સ્કૂલ પ્રી પ્રાઇમરીથી લઈને બારમા ધોરણ સુધી રજા જાહેર કરવામાં આવે છે અને આજે પણ જે કોઈ સ્કૂલમાં ક્લાસ ચાલતી હોય કે બાળકો હોય તો એને પણ તત્કાલ ઘરે મોકલવા માટે જણાવવામાં આવે છે. શિક્ષણ જગત સાથે સંકળાયેલા તમામ લોકોને મારી રિક્વેસ્ટ છે કે કાલે અઢાર તારીખે સંપૂર્ણપણે શાળાઓ બંધ રાખવાની છે અને આ નિર્દેશ ખાનગી સ્કૂલો, ગ્રાન્ટેડ, સરકારી તમામ શાળાઓને લાગુ પડશે. Thank you, ધન્યવાદ.